શ્રી હસ્તેશ્વર સ્કૂલ લીમખેડા ખાતે લોકશાહીના પર્વ એવા બાળ સાંસદની ચૂંટણી યોજાઈ. દાહોદ જિલ્લાના લીમખેડાના હસ્તેશ્વર શાળામાં આજરોજ લોકશાહી ઢબે મોબાઈલ ઈવીએમ એપ્લિકેશન દ્વારા બાળ સાંસદની ચૂંટણી યોજાઈ, જેમાં શાળાના 8 જેટલા વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થિનીઓએ જીએસ માટે, એલઆર માટે ઉમેદવારી નોંધાવી હતી અને દરેક વર્ગમાં વર્ગ મોનિટર બનાવવા માટે 200 જેટલા વિદ્યાર્થીઓ પોતાની ઉમેદવારી નોંધાવી હતી. બાળ સંસદની ચૂંટણીમાં વિદ્યાર્થીઓએ મોબાઈલ એપ મારફતે મતદાન કર્યું હતું. બાળ સંસદની ચૂંટણીમાં વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને શાળાના બાળકો દ્વારા પોલીસ અને વિવિધ ચૂંટણી અધિકારી સહિતના પાત્રો ભજવ્યા હતા. આમ શાંતિપૂર્વક વાતાવરણમાં મતદાન યોજાયું હતું. કાર્યક્રમમાં સંસ્થાના મંત્રી ભરતભાઈ ભરવાડ દ્વારા પણ મતદાન કર્યું હતું અને વિદ્યાર્થીઓમાં ઉત્સાહ વધાર્યો હતો અને લોકશાહીના પર્વ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. મોબાઈલ એપ્લિકેશનથી મતદાન કરી શાળાના બાળકો ખુશખુશાલ જોવા મળ્યા હતા. Reporter Hasmukh Prajapati, Gujarat Crime News, Limkheda.
આજે શ્રી હસ્તેશ્વર શાળામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવે છે. એના માટે આજે બધું સંભાળવા માટે હું અહીંયા આવેલો છું.
આજ રોજ અમારી શાળામાં શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં ચૂંટણીનું આયોજન થયું છે, જેમાં બધા બાળકો ઉત્સાહથી ચૂંટણીનો મત આપવા તૈયાર છે. એમાં હું એલઆર તરીકે ઊભી રહી છું.
આજ રોજ અમારી શાળા શ્રી હસ્તેશ્વર સ્કૂલમાં બાળ સંસદ ચૂંટણી યોજાઈ છે, જેમાં મેં જીએસ તરીકે ઉમેદવારી નોંધાવી છે. અમારા સ્કૂલના વિદ્યાર્થીઓએ જેમાં શાંતિપૂર્વક મતદાન આપ્યું છે.